નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેરમાં નવીન કલેક્ટર કચેરી ખાતે વિશ્વામિત્રી નદીપર ગેરકાયદેસર દબાણ અંગે સામાજિકકાર્યકર્તા સેજલવ્યાસ દ્વારા જિલ્લા કલેકટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. વડોદરામાં આ વર્ષ પર મોટું પૂર લાવીને તબાહી ફેલાવવાનું કાવતરું ચાલુ છે, તે બાબતે આપણું ધ્યાન દોરવા વડોદરા શહેર અને જિલ્લામાં છેલ્લા 2-3 વર્ષથી બુલેટ ટ્રેનનું કામ ચાલી રહ્યું છે, જેનો રૂટ વડોદરાથી મુંબઈ તરફનો છે, જેમાં વિશ્વામિત્રી નદીના વચ્ચે નજદીકથી બુલેટ ટ્રેનના પિલર જતા હોય તેના કામ અંતર્ગત એલએન્ડટી કામદારો દ્વારા નદીના 12થી વધુ સ્થળો, જેમ કે અકોટા સ્મશાન પાસે, મકરપુરા રેલવે સ્ટેશન પાછળથી વીરપુર ઇટોલા ગામ સુધી 12 સ્થળો પર નદી પર પુરાણ કરી નાડા માટી નાખીને નદીમાં અવરોધ ઊભો કરવામાં આવેલ છે, જેના ઉપરથી ભારદારી વાહન અવરજવર કરી નદીમાં રસ્તો બનાવી દેવામાં આવ્યો છે, જેનાથી નદીમાં પાણી જવાનો રસ્તો ખોરવાયો છે અને અવરોધ ઊભો થયો છે, જેને કારણે પાણી આજવા સરોવર કે ઉપરવાસમાં વરસાદ વધુ પડતા વિશ્વામિત્રી નદીના માધ્યમથી વડોદરા શહેરમાં પ્રવેશી આગળ દરિયા બાજુ જવાને બદલે વડોદરામાં પ્રસરાય છે, જેના લીધે ગત વર્ષે વડોદરા શહેરના લાખો નાગરિકોના ઘરમાં નદીના પાણી પ્રસરી ગયા હતા, જેના લીધે ફક્ત 9થી 10 ઇંચના વરસાદમાં શહેરમાં પૂર આવ્યું હતું, જેના લીધે કરોડો રૂપિયાનું નુકસાન શહેરના નાગરિકોને થયેલું હતું, જેના લીધે કેટલાક બધા નાગરિકોના મોત પણ થયા છે, જેના લીધે આખું વડોદરા શહેર બરબાદ થયું હતું. જો આવી રીતે કોઈ પણ મોટી કંપની કે સંસ્થા કે સરકાર ખુદ નદીઓ પર ગેરકાયદેસર દબાણ કરે, જેનો દંડ આખા શહેરને મળે, લોકોના જીવને જોખમ થાય, તો શું આપ શ્રી કલેક્ટર થઈ તમારી જવાબદારીમાં આવતી નથી કે નદી નાળાની રક્ષા સુરક્ષામાં લાપરવાહી રાખી શકો છો? શું તમે આ કંપનીઓને નદીઓ પર ગેરકાયદેસર દબાણો પુરાણો કરવાની કોઈ પરમિશન આપી છે? શું આ ગેરકાયદેસર પ્રવૃત્તિની જાણ આપશ્રીને નથી? શું આ મોટી કંપનીઓ સામે તમે તાત્કાલિક પગલાં ભરી કાયદેસરની કાર્યવાહી કરશો? શું તમે વિશ્વામિત્રી નદીપર ગેરકાયદેસર દબાણ તોડાવી નદીના વહેણમાં આવતા અવરોધો દૂર કરશો? શું તમે ગત વર્ષમાં થયેલ પૂરમાં વડોદરા શહેરના નાગરિકોને વળતર આ કંપનીઓ પાસેથી અપાવશો? શું તમે કે જે તે અધિકારી જેની બેદરકારીથી નદીઓને થતું નુકસાનની જવાબદારી સ્વીકારી પૂરની જવાબદારી લેશો? શું તમે ખાતરી આપો છો કે આ 12થી વધુ દબાણોના લીધે પાછું આ વર્ષમાં ચાલુ વડોદરામાં પૂર નહીં આવે? શું આ દબાણ કરવા માટે કોઈ મોટા અધિકારી, નેતા કે મિનિસ્ટરની ભલામણ હતી? શું આ દબાણ કરવાની કોઈ લેખિત પરવાનગી કંપની દ્વારા માંગવામાં આવી હતી? શું આ કંપનીને કોઈ લેખિતમાં અથવા અન્ય સરકારી સંસ્થા કે અધિકારી દ્વારા પરવાનગી આપવામાં આવી છે? શું આ કંપની તમારા ધ્યાન પર 12 નદી પર પુરાણ કરેલ છે? તો આ સવાલો જવાબો અને લેખિત 7 દિવસમાં વિનંતી. અમો ઉચ્ચ જાંચ માટે કોર્ટ અને ન્યાયાધીશ સમક્ષ તમારી માંગ મૂકી યોગ્ય કાર્યવાહીની જાંચ કરાવી અપરાધીઓને કડકમાં કડક સજા કરાવીએ છીએ. નદીનું ખોદકામ કરતા કોન્ટ્રાક્ટરો પાસે જંગી રકમની માંગણી ભાજપના નેતાઓ દ્વારા કરવામાં આવી છે. શું ભાજપના નેતાઓ કમિશનર પર અને અધિકારીઓ પર પ્રેશર કરીને ચોપડા પર મોટું કૌભાંડ કરીને મોટી રકમની માંગણી કરી છે કે શું ખોદકામમાં કરેલ કરોડોના ખર્ચની કોઈ જાંચ કરવામાં આવશે? અમારી માંગ છે કે નદી પરના દબાણો તાત્કાલિક હટાવવામાં આવે. નદી પર દબાણ કરનારા કંપની પર કાર્યવાહી કરીને દંડ કરવામાં આવશે. નદીની બેદરકારી રાખનાર અને દબાણ કરનાર લોકોની ક્યાં સરકારી અધિકારી જોડે મિલીભગત છે કે તેની જાંચ કરવામાં આવશે. કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલ વિશ્વામિત્રી ખોદકામના કાર્યમાં આપણા દ્વારા પણ જાંચ કરવાની, કોઈ કૌભાંડ નથી ચાલતું તેની નિગરાની માટે કમિટી બનાવવામાં આવે. વિશ્વામિત્રીના નામ પર કાગળ પર મોટું કૌભાંડ આચરવામાં આવી રહ્યું છે, જેના પર કલેક્ટરશ્રીની કમિટી રચી જાંચ કરવામાં આવે અને સીબીઆઈ જાંચ કરવામાં આવે. સેજલ વ્યાસ. જરૂર પડશે તો તમારી આજની આ રજૂઆત અને માંગણીનો લેટર હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ કરી તેઓ સમક્ષ મૂકીશું, જેથી તેઓને યોગ્ય ન્યાય આપવામાં સરળતા રહે.
વડોદરા શહેરમાં લાસ્ટ યર જે શહેરના નાગરિકોએ પૂર જોયું હતું 9 ઇંચના વરસાદમાં, આ વર્ષ પણ એવી પરિસ્થિતિ થશે, 5-10 ઇંચ વરસાદ હશે, ભલે આટલા કરોડો રૂપિયા ખર્ચીને જે નદી ખોદાઈ રહી છે, જે નદીના દબાણો હટાઈ રહ્યા છે, પરંતુ જે આગળ વિશ્વામિત્રી નદી પર જે 15 જગ્યા પર નદીને બ્લોક કરી દેવામાં આવી છે, નદીને માં જવા ઉપર બ્રિજ બનાવી દેવામાં આવે છે, માટીના દબાણ અને ભૂંગળા નાખીને એના પર અવર જવરની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. એવી એક જગ્યા નહીં, 15 જગ્યાના સબૂતી સાથે, ફોટો અને વિડીયો સાથે આજે અમે કલેક્ટરને રજૂઆત કરવા આવ્યા છે. કારણ કે અગાઉ પણ ગઈ સાલ જે પૂર આવ્યું હતું આ બ્લોકેજને કારણે જ આવ્યું હતું, કારણ કે બ્લોકેજની આગળના ગામોમાં પૂર નહોતા આવ્યા, પણ બ્લોકેજની પાછળના વિસ્તારોમાં આખા શહેરમાં પાણી, જે વિસ્તારમાં 25 વર્ષથી નથી ડૂબ્યા એ વિસ્તારમાં પણ પાણી ગરકાવ થયા હતા. એનું રીઝન છે કે આ બ્લોકેજ નહીં હટે ત્યાં સુધી તમે ગમે તેટલી નદી ઊંડી કરી લો કે ગમે તેટલી નદી ખોદી લો, પણ પૂર તો શહેરમાં આવશે. એ પરિસ્થિતિની જાણ માટે એને સબૂતી સાથે હાઈકોર્ટમાં જવા માટે અમારે રજૂઆત પહેલાં કરવાની હોય, જે રજૂઆતના લીધે આજે અમે અહીંયા કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે. કલેક્ટર સાહેબ પણ આશ્ચર્યચકિત થયા છે આ જોઈને કે આવી રીતે દબાણ કેવી રીતે થયું. હું જાંચ કરાવીશ, હું અધિકારીઓને મોકલીશ અને તાત્કાલિક ધોરણે આની જાંચ થશે અને જે દબાણ થયા છે તાત્કાલિક હટાવવામાં આવશે એવી સાહેબે ખાતરી આપી છે. સાહેબ ખાતરી 2 દિવસમાં પૂર્ણ નહીં કરે તો અમે આના આંદોલન કરીશું, ધરણાઈ કરીશું, હાઈકોર્ટને સુપ્રીમ કોર્ટના દરવાજા ખખડાવીશું, કારણ કે આ જે થઈ રહ્યું છે શહેર માટે ગંભીર બાબત છે. ગઈ સાલની જેમ પણ જો પૂરમાં આ વખતે શહેરને ના ડૂબવું હોય તો આ દબાણો પહેલાં હટાવવા પડશે અને જેના લીધે આજે અમે અહીંયા ઉગ્ર રજૂઆત કરી છે.
શું લાગી રહ્યું છે? હમણાં મેયર શ્રી, ચેરમેન શ્રી, કમિશનર શ્રી દરેક દરેક જગ્યાએ વિઝિટ કરીને કામગીરી ચાલુ કરવામાં કરાવડાય છે, તમને શું લાગી રહ્યું, યોગ્ય છે?
આ દબાણનું જે વિશ્વામિત્રી નદીના જે ખોદકામ ચાલી રહ્યું છે, તમામ કોન્ટ્રાક્ટરોને અમે મુલાકાત કરી છે. એ લોકોનું જે ખોદકામ ચાલી રહ્યું છે, કમિશનરના લેવલથી જે ચાલી રહ્યું છે એ વ્યવસ્થિત રીતે ચાલી રહ્યું છે. અમે એની જાંચ, અમારી પણ નજર એના પર છે, પરંતુ કંઈક ને કંઈક ભાજપના નેતાઓ આ જે કોન્ટ્રાક્ટરો છે એમને પોતાની ઓફિસમાં બોલાવે છે, ધારાસભ્યો સાથે વાત કરાવીને ધમકી આપે છે કે આમાં અમારો કંઈ મોટો કંઈક એક ભગ્ગો હોવો જોઈએ, આમાં અમારો કંઈક પ્રોફિટ હોવો જોઈએ. જે માટે અધિકારીઓ ભ્રષ્ટાચાર નથી કરતા, કોન્ટ્રાક્ટરો ભ્રષ્ટાચાર નથી કરતા, તે કરવા માટે પણ મજબૂર થઈ રહ્યા છે. જેની પણ અમે જાંચ કરવાની કીધી છે કલેક્ટર સાહેબને અને કલેક્ટર સાહેબને રજૂઆત પણ કરી છે કે તમે આ લોકો પર એક કમિટી બનાવો જેની નિગરાણીમાં તમામ વ્યવસ્થા ચાલે, કારણ કે કમિશનર અને અધિકારીઓ યોગ્ય કામ કરી રહ્યા છે, પરંતુ ભાજપના નેતાઓ એમના પર દબાણ કરી રહ્યા છે કે તમે આમાંથી અમને કંઈક આપો ને આ ભાજપના લોકોને લીધે કંઈક ને કંઈક શહેર પૂરમાં આવી જાય છે. એમને આગળના દબાણો નહીં દેખાય, આગળના નદીઓ બ્લોક કરેલી છે એ નહીં દેખાય, એમને આગળનું કશું જ નહીં દેખાય. પરંતુ ભારતીય જનતા પાર્ટીને ફક્ત માલ કઈથી મળે છે એ દેખાય છે, કારણ કે આ બ્લોકેજ કરવાવાળાએ માલ ચૂકવી દીધો છે, જેથી આમને અત્યારે દેખાતા નથી. પરંતુ જ્યાં સુધી જાગૃત નાગરિકો શહેરમાં છે ત્યાં સુધી અમે તો રજૂઆત કરીશું, કારણ કે અમારા શહેરના નાગરિકો બીજી વાર ડૂબે ના એની માટે તૈયારી અને જવાબદારી અને નિગરાણી અમારી પૂરેપૂરી છે.
શું તમને એવું લાગે છે કે આજે હમણાં ખોદકામ ચાલે, લાકડાનું કૌભાંડ બહાર નીકળેલું, તો આ બધી વસ્તુ માટે તમે કંઈ કરો?
અમારી નજર પૂરેપૂરી છે. માટીના આ લોકો કેટલા ટ્રક લઈ જાય છે, એની રજિસ્ટર કોણ કરે છે, કેટલા લાકડા લઈ જાય છે, એનું કોણ નોંધ કરે છે, કયા કયા નેતાઓ કયા કયા કોન્ટ્રાક્ટરોને મળે છે, આ બધા પર જાંચ છે. જે કોન્ટ્રાક્ટરો જે ધારાસભ્યના કહેવા પરને કોર્પોરેશનના મુખ્ય મેયરશ્રી પર પણ અમારી નજર છે કે એ કોને કોને બોલાવે છે ને કેવી રીતે બોલાવે છે ને ક્યાં જાય થાય છે, અમારી બધા પર નજર છે. અમારી નદી પર પણ નજર છે. અમે શહેરના નાગરિકો છે, અમે બીજી વાર શહેરને નહીં ડૂબવા દઈએ. તમામ જગ્યા પર અમારી નજર છે. જે પણ ખોટું કરશે એના સબૂતી સાથે, પ્રૂફ સાથે આપ સમક્ષ અને સરકાર સમક્ષ અને વડોદરા શહેર સમક્ષ અમે મૂકીશું.